આ લાઇટ હાઉસ ઉપરથી આખા અલંગનો નજારો બતાવું તમને. આ બાજુ મોટા મોટા જહાજ પડ્યા છે. આ ફરતે ફરતે. તો હવે તમને હું બતાવીશ લાઇટ હાઉસ. આ લાઇટ હાઉસ છે. આ મિત્રો અમને લઈ જાય છે લાઇટ હાઉસ જોવા. અહીંયા છે અંદર જવાનો રસ્તો. લાઇટ હાઉસ, લાઇટ હાઉસની મસ્ત જગ્યા છે. લાઇટ હાઉસની અંદર દાદરા છે. બધા ગાય ઘા ચડે છે, હું પાછળ પાછળ હાલ્યો જાઉં છું. આ ઉપર જવાનો રસ્તો. હું હળવું હળવું ચડી જાઉં. આ લાઇટ હાઉસ ઉપરથી આખા અલંગનો નજારો બતાવું તમને. આ બાજુ મોટા મોટા જહાજ પડ્યા છે. આ ફરતે ફરતે નજારો. આ મિત્રો છે. આ લાઇટ હાઉસની ફરતે ફરતેનો નજારો, લીલું ઘાસ, દરિયાકાંઠો, ટોપ નજારો છે. અહીં ઉપર આવવા ન દે, પણ થોડીક મિત્રની ઓળખાણના કારણે અમને અંદર આવવા દીધા છે ને. સુપર નજારો. આ લાઇટ હાઉસની હેઠેની જગ્યા મસ્ત ગાર્ડન જેવું છે. આ મિલન અને એના દોસ્ત બધું બતાવે છે એનું. આ એકલા લાબરા છે. શીકુના ઝાડ છે, આંબાના ઝાડ છે. મસ્ત બધું ફરવા જેવું છે. થોડું ઠંડુ વાતાવરણ, ગરમ ઓછું. હા, એ રમત ગમતનું છે, થોડુંક બનતું હોય એવું લાગે છે બધું. કાંઈક બને છે, બને છે ને. આ જો ને, ત્રણ દિવાલ આગળ પાછળ બનાવી.
ચાર દિવાલ છે. સોગઠિયા બોરની બોરડી, બોર વીણવા મળ્યા. હું તમને થોડોક આ બાજુનો વ્યૂ બતાવું. આ કાંઈક બને છે. જો એક દિવાલ, આ બે દિવાલ, આ ત્રણ દિવાલ, આ ચાર દિવાલ અને એની પાછળ લસરપટ્ટી, હિંચકા, બધું રમવાનું છે. અહીંથી કાંઈક આવો નજારો દેખાય. વચ્ચે પાણીનો ફુવારો ગોઠવ્યો છે અને અહીંયા બોર ખાવા મળ્યા છે.
આ બધું જવું છે કપડાને એવું.
આ કપડાની માર્કેટ છે આ બાજુ. આજ રવિવાર છે ને, બધા ખરીદી કરવા નીકળે. આજનો દિવસ બધા બકાલાની ખરીદી કરે. એક જ દિવસ અઠવાડિયાની બકાલું એક દિવસમાં ખરીદી લે. બકાલું અઠવાડિયામાં એક જ વખત ખરીદી, આખા અઠવાડિયાનું બકાલું એક હાથે. તમને હું આખા માર્કેટ બતાવું. આ બધા બહારના લોકો આવે ને અહીંયા કામ કરવા, કે અહીંયા એક દિવસ બધા ખરીદી કરાવે આખા અઠવાડિયાની. તો તમને હું બતાવું, ખાલી બકાલાની સ્પેશિયલ માર્કેટ છે હો. અલંગની શાક માર્કેટ છે. ખાલી એક દિવસ હોય છે અઠવાડિયામાં, રવિવારે. બધું બકાલું મળી જાય હો અહીંયા, એ પણ સસ્તું. બટેટાના ઢગલા, ફુલેવરના ઢગલા, દૂધિયાના ઢગલા. તો આ તો અલંગનું શાક માર્કેટ. તો તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો.